તો ભાગેડુ લગ્નના મુદ્દે નિયમો બદલાવવાનો મામલો કેબિનેટ બેઠકમાં વિચારણાના પછી પણ નિર્ણય લેવાઈ શકે છે. કાયદા વિભાગની અધિકારીઓ સાથેની બેઠક બાદ થોભો અને રાહ જુઓની નીતિ આગામી એક બે સપ્તાહમાં આખરી નિર્ણય લેવામાં આવશે. રાજ્ય સરકાર નિયમોમાં સંશોધન કરવા માટે મક્કમ છે. નિર્દોષ યુગલોને લગ્ન નોંધણીમાં સમસ્યા ન થાય તે માટે ધ્યાન રાખવામાં આવશે. સરકાર હજુ નિયમોમાં વિશેષ સંશોધન કરશે. તો હાલ કેબિનેટની બેઠકમાં જે ચર્ચા થવા જઈ રહી છે, વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, કેબિનેટમાં વિચારણા પછી પણ નિર્ણય નહીં લેવાઈ શકે, કારણ કે નિર્દોષ લોકો જે હેરાન ના થાય તેને લઈને પણ વિચારણા કરવામાં આવશે. શું વિગત?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે વિવિધ સમાજો દ્વારા રાજ્ય સરકારમાં ભાગેડુ લગ્ન માટે માતા પિતાની સંમતિ હોવી જોઈએ એ પ્રકારની જે રજૂઆત કરવામાં આવી છે અને એ રજૂઆતના બાદ સરકાર પણ મક્કમ છે કે નિયમોમાં જરૂરી ફેરફાર કરવામાં આવશે. સ્વાભાવિક છે કે છેલ્લા બે ત્રણ દિવસથી આ અંગેની કવાયત હાથ ધરવામાં આવે છે. ગઈકાલે મોડી રાત્રે પણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી અને તેમાં પણ વિવિધ તબક્કાઓમાં સંશોધન કેવી રીતે કરી શકાય, કેવી રીતે કયા નિયમો લાગુ કરી શકાય એ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા થઈ હતી. પણ ક્યાંક ને ક્યાંક હજુ પણ વધુ સંશોધનની જરૂર હોય એ પ્રકારનો એક મત વ્યક્ત થયો છે, કારણ કે જે લોકો નિર્દોષ છે અને સામાન્ય રીતે ખર્ચો ઘટાડવા માટે હોય અથવા સામાજિક અન્ય કારણોસર લગ્નની નોંધણી કરાવતા હોય છે, ત્યારે આ પ્રકારના જે નિર્દોષ લોકો છે એ લોકો પણ ને ક્યાંક ને ક્યાંક આમાં હેરાન ન થવું પડે એ માટે આ સંશોધન જરૂરી છે. એટલા જ માટે એવું કહી શકાય કે સરકાર મક્કમ છે. આગામી એક સપ્તાહ કે બે સપ્તાહમાં આ નવા નિયમો છે સંશોધન કર્યા પછી જાહેર કરવામાં આવશે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.